જય માતાજી મિત્રો, તો જો તમને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. અને મિત્રો, અમે આવા કોમેડીથી ભરપૂર અવનવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું, માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય રામાપીર. હે.
તમે કહેતા હતા લે ધોરા ઉપર ચડવું છે, હેડો તાની.
ખરો.
હેડો.
ચંદુજી, ખોલો, હેડો તાણી.
હે.
હા, લેડો ભલાજી, લેડો.
તાણે આટલા બધા આયા ભાઈ, આટા હું હે ફેચો વળી નાબાના છીએ, આમ ફેસી કે ચાણા આવશો?
એટલે કાળુ ભલાજી.
આયા એટલે બધું જોવાનું. હા, ઉતરો.
ભલાજી, તમારે કરવું હોય તો આપણે નહીં કરવું.
આપણે માટી નહીં આપો.
હે,
આપણે નહીં કરવું, લુગડો બગડી.
તમારે બગ બગાતે રહેવું હોય તો તમે તમારું બેહો. કાળુજી, આપણે તો ચાલવાનું, શું કેવું?
આપણે ચડવાના, હેડો.
એટલે કાશ બંધ કરી દેજો કાશ. ગાડી.
હવે તાણ આપણે બધા ભેગા.
હા, તમે તાર રો હોય.
અલે ઉભા તો રહો ભલાજી, ઉભા તો રહો.
હા, હવે હું તો વૈકણે છો વળી રોજ આવું છું, હેડે આવો કે હું હેડે જ જઉં છું. હેડો.
ભલાજી, ગીત ગૌ લે ગીત.
હા,
હા, ગો ગો તમે તાર રામાપીરનું ગાજો પા.
અલ્યા ગો ગો.
રોમાપીરનું ગૌ પેલી યાદ આપવા જો, યાદ આપવા જો એમ.
પેલું ગો.
જીયું.
ગોમ મેલ્યું ઘર મેલ્યું.
એ નહીં, હું ગૌ યાર, એ આવડતું નથી.
હા,
પેલું ગીત યાર યાદ નહીં આવતું.
આપણે કાલ બાદ દેશી ગો.
પેલું આવ્યું, રણ વચ્ચે રણુ જાય ને બોધ્યું, જે આયા એનું દુઃખ કોચે બોધ્યું.
બોધ્યું.
વાહ વાહ,
વાહ વાહ.
વાહ વાહ કાળુજી ભાઈ યાર, જબરું જબરું.
તાની ગીત તો યાર આવડે, ભજન તો ગાવું પડે ને યાર.
ઓવે ઓવે, ગાવું જ પડે તાણ. હવે હું શું કઉ છું, પેલું અધર કોણ ચડી જા?
હે, હા, પેલી ગાડી જો હલકારો ગાડીલો
ગાડીઓ જાવું છે
જાવું છે મારે રણુજા, રોમસા પીરની બીજ ભરવા રણુજા.
રોમા ચાંદી હે.
હે?
અલ્યા, રાજસ્થાનની રેત એટલે તો રોમાપીર નો વાહો કહેવાય યાર.
એ વાત સાચી.
હાચું હાચું.
વાત સાચી. જય રોમાપીર. તાની
જય રોમાપીર. લે એ કાળુજી, અલ્યા એ કાળુજી, અરે એક ભજન ગાઉં.
હા હે,
એ તમે ગોમાં રણુ જો ના રાજા રણુ જો ના રે વાસી, એ તમે કના કના પરચા પૂર્યા રણુ જો ના રે વાસી.
તમે કન્યા કન્યા પરચા પૂર્યા રણુ
પરચા
રણુજો રેવાસી.
જોના રેવાસી.
એ તમે દિલ્હીના બાદશાહ પૂરા રણુજાના રેવાસી.
રેવાસી.
તમે દિલ્હીના બાદશાહ પૂરા
બાદશાહ ને પૂર્યા રણુ જોના
રણુજો
રણુજાના
રેવાસી.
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 એ તમે કન કન પરચા પૂરા રણુજાના રેવાસી.
જોના રેવાસી. તમે કન્યા કન્યા પરચા પૂર્યા રણુ જોના રે.
કના પરચા પૂર્યા રણુજાના રેવાસી.
એ તમે લાખાવણ ધારાન પૂરા રણુજાના રેવાસી.
તમે લાખા વણઝારા પૂરા રણુજાના રેવાસી.
તમે લાખાવણ
એ તમે મિશ્રીનો લૂણ બનાયો રણુજાના રેવાસી.
તમે
તમે મિશ્રી
નો લુણ બનાયો રણુજાના રેવાસી.
એ તમે ગોમા રણુજાના રાજા રણુજાના રેવાસી.
તમે ગોમ રણુજાના રાજા રણુજાના રેવાસી.
ગોમરનું જોના રાજા રણુ જોના રેવાસી.
આવું આવું થોડું થોડું ભક્તિ વાળા ભજન ને ગીત ગાયા કરો ને તો મજા આવે એમ.
હા ભલાજી, તમે
સાચી વાત ભલાજી, મોજ
હા
ભલાજી
આવી જઈ.
તારે હા
ભલાજી, પેલા બેસીને ફેર ગઈ યાર,
હા
મજા આવી.
નાચું યાર જબરી.
અરે હેડો,
ચો ના સહુ કેવું
ભલાજી બારો હો.
હાથ તારું ભલું થાય હું બાળી ગયા લ્યા.
કાળુજી
લે ઉભા રહી ગયા પેલા.
કેસુરો લે કેસુરો, ડોશીએ મંગાવ્યો કેસુરો લઈ જુ કે
અરે કના ઓલે હાથ મહાણામાં જવા હું લે આયો.
હે કેસુરો કેસુરો યાર
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બધા હમણાં આવો.
શું છે?
હમણાં એક મૂર્ખા હું સારી.
કે સોળો છે? હું છે?
કેસુરો.
નહીં ભલાજી, કે સોળો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, આખું આખું જો કાઢ્યું મૂર્ખા, કેસુડો નહીં આર્યો રોયડ્યો કહેવાય. તાણી ઓને ફૂલ કેસુડા જેવો દેખો પણ કેસુડો નહીં. અરે ઓને પીળો ફૂલ આવે ને કેસુડા તો એકદમ કેસરી ફૂલ આવે.
એવું છે યાર,
એટલે આ કેસુડાનું ફૂલ હાથમાં મોહળીને બુજેવા ને તો કલર ના જાય. હું વાત કરી તાણી ગુલ્ફી મોટા એમને જઈને તને દોડાવે છે.
એવું હોય એમ.
ભલાજી, સાચી તો વાત છે, કેસુરો તો નહીં.
લેલો
કેસુડા ના હોય યાર.
આ જોયા
તમે આટલે બેસો છો.
તાણે
ઓય આવજો યાર, ભજન ગાઈએ.
ભલાજી ભલાજી ભલાજી
લે કેસુડાનો કલર ને મોહળો તો હાથમાં બેહાઈ.
ભલાજી, તમે આટલા આવતા રહો.
હા હા લ્યો,
ભજન ગાજો યાર.
તે ભજન ગો વકન બધા બેહી ગયો એમ. લુગડો બગડી તો ભલે બગડી લે એમ.
ના, આપણે નાચવાનું છે. હું તો નાચે,
બધા નાચો.
ના ના હોય બેઠો લ્યો, હું તો લ્યો
હું તો નાચે.
બેહાય બેહાય લ્યા, ચમ ના બેહાય?
અરે બેહાય કેમ ના બેહાય?
તમે ભજન ગો, હું નાચે.
લ્યો, હું બેઠો, તમે તાર બધા બેહી જાઓ, હું ગાવા ઊભું થઈ જાઉં, બેહી જાઓ લ્યા.
ઓ તખુરોમ, આપણા જોકિયા
ઓહો હા કાળુજી, પેલા તખાજી તો જોવો.
હા
જેમ ઘર હોય ત્યાં ફરી.
હે તખાજી, તખાજી અજાણે પરદેશીઓ જો તો નત નીકળી ગયો લ્યા.
બેહાય તલાજી ભાઈ.
હા લ્યો બેહો.
હે
આપણે મોકલી ભજન ની જો આખું ભજન તો આપણને આવડતું નહીં, બે ચાર લીટીઓ આવડે છે તે આપણે ગઈએ, બરોબર?
હા એ વાત સાચી, પણ જબરું કોઈ યાર
ગો તમે તાર
હા
તમે.
વગે પલોટી વાળીને બેહીને ગો.
અરે હા લ્યો
હા ગો હેડો.
કાળુજી, ભજન આખું નહીં આવડતું પણ જેટલું આવડે એટલું કહું.
હા લ્યા ગો તમે તાર.
હો એ તમે ગોમા રણુ જોના રાજા રણુ જોના રેવાસી.
તમે ગોમરનું જોના રાજા રનુ જોના રેવાસી.
એ તમે કના કના પરચા પૂરા રણુ રેવાસી.
તમે કના કના પરચા પૂર્યા રણુજોના રેવાસી.
એ તમે લાખાવણ ઝારાન પૂર્યા રણુજાના રેવાસી.
તમે લાખાવણ જારાને પૂર્યા રણુજોના રેવાસી.
એ તમે મિશ્રીનો લૂણ બનાયો રણુજાના રેવાસી.
તમે મિશ્રીનો લૂણ બનાયો રણુજોના રેવાસી.
એ તમે કના કના પરચા પૂર્યા રણુજાના રેવાસી.
તમે કના કના પરચા પૂર્યા રણુજોના રેવાસી.
એ તમે ગોમા રણુજાના રાજા રણુજાના રેવાસી.
તમે ગોમા રણુજોના રાજા રણુજોના રેવાસી.
રમસા પીર કી જય. કાળજી, આમાં જો વૈકણે ફરી રહ્યા હોય, બધાનું મન હલકું થઈ ગયું હોય તો જઈને ગાડીમાં બેસીને હવે હેડશો.
હે. હવ હવ.
હા?
હેડો ભલાજી.
તાણ લે હેડો, મોડું થા. હેડો.
એટલે ભલાજી હેડો તરત ગાડીમાં.
હા, હવે બેસી અને હેડવાનું જ છે.
ના ના, પેલું ભોય કોણ ઉતરે? હેડો.
ઉતર દોડ.
ના ના, મોડું થતું જ જા.
અમે તો ચા પી પી.
તખાજી, માટી સંગ ગુલેટું ખાઈ જાવ ને માતાના તો દોતાઈ નહીં રે અને હમણાં મોઢા ફાંક વળી જવા આરી બધી.
ત્રણ માટી ખાઈ જાઓ તો ખાજી.
હા, શાંતિ નફર મેઠો ભાઈ આપણા
લે
ભલાજી, એ
જાત જવાનું છે.
લેડો તમે હેડો
ભલાજી, એકણ બાજરીનું ઉત્પાદન સારું થાય પાછું હો, રેતાળમાં.
રેતાળ જમીન ખરી એટલે થાય.
લેડો. પોણી પોણી વગર કોઈ ના થાય.
લે જો,
લે
એ વાત સાચી. અને બીજું કાળું કેવું ખબર હે કે ઢોલાજી જેવા વાઈન જતા રે ને, હા, કોમમાં પાછા હોય આળસુ હોય ઈયોની તો સતી જમીએ સતી પોણીએ કશું ના થાય.
લેડો લેડો તમે તાર.
તમારી વાત કરો તમારી.
અમે તો મજૂરી કરો છો ભાઈ.
અલ્યા હેડો કી યાર.
લે હેડજો, મોડું થાય તમે.
હેડો.
જનાજી ફટોફટ બેસી જો એમ, અમે બધું ખોટી નહીં થવાનું.
બે હાલો બેજો કાળુજી.
હેલો ભલાજી.
એ ભગવાન.
હા, હે રોમા ધણી
ભલાજી.
બારો જો. હા,
ભલાજી.
બોલો કાળુજી.
અલ્યા પોણી ભરી હોત તો સારું હતું ને, ગાડી કોક રસ્તો ભૂલી જાય છે, તમને ખબર તો છે. લે
હવે જો કાળુજી, કોકને પૂછવું પડે છે.
કોકને પૂછ્યું હોત તો સારું.
હવે આગળ જઈ કોકને પૂછ્યો હોય તો કોઈ મને કે દેખાતું નહીં, અને આગળ જો પાણીની સુવિધા હોય એથી આપણે ભરી લઈએ પાણી.
અને ગેસે પાછો ઓછો છે ગાડી પાછો, તમે જોયા પોઈન્ટ ઓછા છે યાર, કુકો ડ્રાઈવર ને.
હા, અરે ભાઈ ભોણા ગેસ ઓછો હે?
ગેસ તો ઓછો છે અને રસ્તો આપણે મને એવું લાગે છે કે ભૂલ્યા જ છીએ.
એ તારી આ પોની પોની ભર્યું હોત તો સારું હોત.
તારી પોણી હવે ચોક આગળ સુવિધા હોય એથી ભરી લઈએ તાણા હોય તો વગણ હોય તો ભરવાનું કયો. હા,
અલ્યા પેલા ઉભા રહે નહીં, ભરી દેવાનું તું યાર. આવી રીતના ઉભા ઉભા રહે જાઓ નહીં ત્યાંથી કેટલું પડી યાર રણુજા 200 કિલોમીટર છે હજી લ્યો.
વાત લાખ રૂપિયાની કાળુજી, પણ હવે રસ્તોય ભૂલ્યા છીએ, પોણીએ નહીં, ગેસય ઓછો છે, કરવું શું?
તાની તાની
એટલે ભલાજી
રણ વચ્ચે ઉભા રે એવું થયું.
હા,
તમે બે તરસ લાજી
તરસ તો મને લાગી હે.
બધી વાત સાચી.
ગબ્બર
બધો લાજીએ તરત પણ કરવાનું હું એમ.
હા, હવે ભાઈ જો
તાની હારી જગ્યા
ઘર હુકાઈ ગયું.
હવે બરોબર, હવે મારી વાત સાંભળો, ભૂલ્યા છીએ એમ ભૂલ્યા છીએ એટલે હો કર્યામાં મજા નહીં.
આવે એકન ગાડી ઊભી રહે.
નહીં.
શાંતિ રાખો, આપણો ગમે રસ્તો ચડશે, જો કોક મળે ને આપણે પૂછીએ, પોણીની સુવિધા હોય પોણી આપણે ભરી લઈએ, બરોબર?
હે બરોબર. ભલાજી પેલા ભાઈ ઉભા યાર, ઈવન રસ્તો પૂછી લઈએ.
હા,
હા,
બરોબર કાળુજી,
રસ્તો તો 100% ભૂલ્યા છીએ આપણે, ફાઇનલ જ છે.
વાત સાચી. અને ભય લાગે શું હોય ના, બરોબર?
હે એટલે રસ્તો પૂછી લઈએ.
હા હા હા.
પૂછલો કાળુજી.
ભણા ઉભું રાખજે.
रास्ता गलत है आपका।
હે.
રામદેવ રાજા નાય.
रामदेरा जाना है तो वो रास्ता है, मैं ना ये जा रहा है वो जाएगा, ये गलत रास्ते पड़ गए आप।